નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીનગરના દહેગામ તાલુકાના બહિયાલ ગામે ત્રીજા નોરતે હિંસા ફાટી નીકળી હતી. ગરબામાં પથ્થરમારો, તોડફોડ અને આગ ચાંપીની ઘટના બની હતી, તેમજ પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનાને લઈને પોલીસ એક્શનમાં આવી અને અત્યાર સુધીમાં 60થી વધુ ત્યારે આરોપીઓની ધરપકડ કરી લીધી છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ તમામ આરોપી ઘટના સ્થળે લઈ જઈ સરઘસ કાઢ્યું હતું. આ સમયે સ્થાનિક લોકોએ ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. આ ઘટનામાં 83થી વધુ વ્યક્તિઓ પર નામજોગ અને 200થી વધુના ટોળા સામે હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરી ગઈકાલે 60થી વધુ આરોપીઓને સાથે રાખીને રિએક્શન કરવામાં આવ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તો બીજી તરફ સરકારી સંપત્તિને નુકસાન કરવા સબબ ખુદ પોલીસ ફરિયાદી બની આજે ફરી એકવાર આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિએક્શન કરાવ્યું હતું. મહત્વનું એ છે કે પોલીસની કામગીરી જોઈને ત્યારે સ્થાનિકોએ ત્યારે ગુજરાત પોલીસ જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.